તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને અને બાબુ આપણે જાય છે ચોટીલા. ચાલો તમને બાબુને મળાવીએ. તો ગુડ મોર્નિંગ બાબુ.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો?
બસ મજા છે. 5:30 હાલતા થાય એટલે 6ની બસ છે હમણાં, તે ચોટીલા જાઉં છું.
હા, ચોટીલા જાઓ છો એમને?
હા હો,
મેં કીધું આ બાપુ સવાર સવારમાં આપણે ક્યાં તૈયાર થઈને નીકળ્યા?
આ જો ચોટીલા પૂનમ છે ને એટલે જવાનું છે.
હા, એવું છે એમને? તો પૂનમ ભરી આવો માતાજીની, બીજું શું?
હા હા ઓ જો પૂનમ ભરવા જાય છે, ગુરુ પૂનમ છે ને,
હા હા, ગુરુ પૂનમ મોટી કહેવાય ને, નહીં બાપુ?
મોટી પૂનમ છે.
અને બાપુ કેટલા પગથિયા છે આપણે? 999 છે ને?
હા એટલા છે હો.
હા, અને આપણે સામે ગયો તો હું જુનાગઢ, ત્યાં તો આપણે 10,000 પગથિયા છે.
ત્યાં 10,000 છે. હા તે જો હું જઈ આવું,
એવું બધું છે. હા, જઈ આવો અને અમારે હાટુ પ્રસાદી લેતા આવજો.
પ્રસાદી લેતા આવશું.
ઓકે, તો કોણ કોણ જાવ છો?
હું, બાપુજી, ભાભુ, પંકજ દાદા.
હા, બાબુ અને પંકજ દાદા ની પણ આવે છે એમને?
હા ઈ આવે છે, ગુરુ પૂનમ છે ને એટલે.
હા, તો
નકર તો દર પૂનમે હું એકલી જ જાઉં.
હા, દર પૂનમે તો એકલા જ જાવ.
હા તે આ વખતે બધાય આવે છે.
હા, અને બાબુ તમે ચડશો કેટલા વાગે સવારમાં?
હા બસ આગળ 6 જાય તે 9 વાગે પહોંચી જાઉં.
હા, અને 9 વાગે શરૂ કરશો એટલે કે કલાકમાં જ ચડી જાય નહીં?
હા 15, મારે તો 15 મિનિટ થાય પણ આ બધા હારે છે ને એટલે વાર લાગે.
હા, એટલે ધીમે વાતો વાતો કરતા જાય ને એટલે વાર લાગે. તો એવું બધું છે ને. સારું, ચાલો જઈ આવો.
હા હાલો.
હા,
તો ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ આ જો રસોડામાં આવી છું.
હા, આજે તો બા અમારે મોર્નિંગમાં નાસ્તો બનાવે છે.
હા,
શું કેવું બા?
બસ આ રોટલી ને શાક તને ભાવે?
હા, રોટલીનું શાક. હા
તાર દાદાને ભાવે, મને ભાવે.
હા, બાપુજી ને બાબુ તો સવાર સવારમાં ગયા.
એ તો સવારમાં ગયા ચોટીલા.
હા, ચોટીલા ગયા.
હા
અહીંયા બાએ આપણે રોટલીના બટકા કરી નાખ્યા છે ને અહીંયા તેલ પણ આવી ગયું છે ને બા લસણ લઈને ઊભા છે નહીં બા?
હા હા, રાય ન ખાય, લસણ ન ખાય, પણ આપણને લસણ ભાવે.
બા અમારે હા હા, લસણ ભાવે.
રોટલી શાક સારું લાગે.
હા, સ્વાદમાં સારું લાગે. અહીંયા આપણે તેલ આવી ગયું છે ને આપણે લસણ સારી રીતના ક્રીમ કલરનું થઈ જાય બા, અને પછી હિંગ નાખી દેવાની.
જો આવી ગયું. હા, હિંગ નાખવાની, પછી આ લીમડો લ્યો, અને પછી આ સાય.
વાહ ભાઈ વાહ, છાસ વાળા શાક બધાય સ્વાદમાં મસ્ત થાય એમ.
હા, છાશ એવી આવે ને ભાઈ, હવે બહુ ખાટી હોય ને તો થોડુંક પાણી નાખી દેવાનું.
હા, છાસ. હા, ખાટી હોય તો પાણી નાખી દે.
હા
બા અત્યારે આમાં સુગંધ પણ બહુ મસ્ત આવે છે.
હા, નથી ખાટી.
હા, ખાટી નથી એટલે આપણે ફરી એડ કરી દેશું.
હવે આમાં મસાલો નાખીને પછી શાક નાખી દેવાનું. તો આ ગરમ મસાલો, આ ચટણી બહુ તીખું નથી કરવું.
હા હળદર,
હળદર, ધાણા જીરું. લ્યો, હવે આને ઉકળવા દેવાનું, પછી આ રોટલી નાખી દેવાની.
ઓકે. અને નાખવાની છાશ ખૂબ ઉકળવા દેવાની એમ ને?
હા હા, ઘાટું કરવું ને શાક તો આ એક રોટલીનો ભૂકો નાખી દેવાનો.
હા, એટલે આખી રોટલી હોય એનો ભૂકો કરી નાખ દેવાનો.
આ સડી જાય એટલે ઘાટું થઈ જાય, પણ વધારે કરવો હોય તો
હા હા, આખી રોટલી હોય એનો ભૂકો કરીને નાખ દેવાનો.
આ ભૂકો કરી નાખવાનો.
Okay okay. નહીં, આપણી છાશ પણ મિત્રો જોઈ શકો છો ઉકળી ગઈ ને બા, સુગંધ બહુ સરસ આવે છે.
હવે જો નાખી દઉં.
હા હા
લ્યો, હવે સડવા દેવાની.
હા, અને ચડવા દેવાની.
આ ઘાટું થઈ જ જાય સડે એટલે.
હા.
લ્યો.
તો ગુડ આફ્ટરનૂન બાબુ,
ગુડ આફ્ટરનૂન.
કેમ છો?
બસ જો આગળ 4:45 આવ્યા ચોટીલાથી અને હવે આવીને જો આ બધું કામ ઉપાડવાનું છે.
હા હા, પગ કેવાક દુખે છે?
નહીં, પગ નો દુખે હો મારે.
હા, 1000 પગથિયા ચડવાના ને 1000.
હા, 1000 ચડવાના, પણ ઓલા દર પૂનમે જાય ને એટલે પ્રેક્ટિસ રહી.
હા
બાપુજી તો આવ્યા ક્યાં ના હુઈ ગયા.
હા, આવીને હુઈ ગયા તરત એમ.
હા, એ તો આવીને તરત હુઈ જ ગયા.
હા, અને આપણી માટે પ્રસાદી તમે લાવ્યા છો.
હા, હું જો ઓલા થાબડી પેંડા દર વખતે આ જ લઈ આવું.
હા, થાબડી પેંડા, આ પણ પ્યોર થાબડી ના આવે ને બાબુ?
હા હો, ન્યા એ ઓલા ભરવાડ એક બનાવે છે, બહુ સરસ ટેસ્ટમાં આવે.
હા હા, મસ્ત છે. મિત્રો તમે જોઈ શકો છો કે આપણે ચોટીલા માતાજીના પ્રસાદી ધરીને બાબુ લેતા આવ્યા નહીં બાબુ?
હા હા, ઓ જો હું ધરીને લેતી જાઉં.
હા, તો એવું બધું છે.
હા,
અને ચોટીલા ગુરુ પૂનમ છે તો આજે ગળદી બહુ હશે ને?
આજે તો બસ, અરે દુનિયા ભરનું માણસો હતું બાપા. રાતનું માણસો 3 વાગ્યાનું ચડવાનું ચાલુ કરી દીધું હતું, તોય એટલું પબ્લિક હતું, હૈયે હૈયું દળાય છે.
હા હા, એવું છે. તો બાબુ તમે સવાર 6 વાગે ગયા ને અત્યારે 5 વાગ્યા ત્યાં તો તમે વહી આવ્યા.
હા, હું ઘેરેથી 6 વાગે નીકળું તો મને 7 વાગે 6:45ની બસ મળી જાય છે.
હા, પછી ત્યાં કેટલા 10 વાગે પકડી દઈ?
હા, 10, 10:30 પોગી જાઉં અને દર્શન કરીને આવું ત્યાં પછી મને બીજી 12ની બસ મળી, 2ની મળી જાય, 1:45ની.
હા, ઓકે. પછી હા, 1:45 ની મળી જાય.
ત્યાં હજી જો આવીને ઉતરી.
હા, એવું છે. તો ચાલો ઘડીક તમે આરામ કરો, થાક લાગ્યો છે.
હા ઓ ઘડીક હવે તો સાંજે સીધી રસોઈ કરવાની.
હા, સાંજે સીધી રસોઈ કરવાની. બાબુ આપણે જમવાનું કરીને આજે તો ફ્રી થઈ ગયા લાગો છો.
અરે હા, જમી કરીને ફ્રી થઈ ગયા, પણ આજે ઓલો ડુંગરો ચડ્યા ને તે પછી આજે થાકી બહુ ગઈ છે.
હા હા, એ તો મેં તમને કીધું આપણે બપોરે, મેં કીધું બાબુ થાકી ગયા છે, કારણ કે એક ધારે આપણે પગથિયા ચડવાના ને ઉતરવાના આવે ને.
અને ઘેર આવીને પાછું બધું કામ કર્યું અને આ બધી જો અત્યારે રસોઈ પાણી કર્યા.
હા, પાછું કામ. હા, તો આપણે જમવાનું બાબુ શું બનાવ્યું છે?
આજે બધાને ગાંઠિયા શાક ને ભાખરી ખાવા હતા.
હા, ગાંઠિયાનું શાક ને ભાખરી એમ ને.
હા
બાબુ સવારે આપણે બાએ બનાવ્યું હતું રોટલીનું શાક, બહુ મસ્ત બનાવ્યું હતું.
હા, હે એ હું કહીને જ ગઈ હતી સવારે, મેં કીધું કે આમાં રોટલી ને શાક કરી નાખજો, તમને ભાવે તો.
હા હા, બહુ મસ્ત બનાવ્યું હતું ને મજા આવી ગઈ ખાવાની.
હા
તો ચાલો આપણે જમી લઈએ, જમવાનું રેડી થઈ ગયું છે, ગાંઠિયાનું શાક.
હા, તમે બધા જમી લ્યો અને હું ઉપાડીને હવે હું કરું આરામ. આજે કઈ ભાઈની વાટે જોવાની નથી, એ આવે તે જમી લે.
હા હા હા, થાક વાળો લાગી ગયો એમ ને?
બહુ થાકી ગઈ છે.
હા હા, ઓકે. તો અહીંયા અમારે દાદા જમી કરવીને ફ્રી થઈને બેસી ગયા છે. શું કેવું દાદા?
હા હો ભાઈ, બે ગયા જમીને.
હા, આજે તો ગાંઠિયાનું શાક ને ભાખરી ને.
ગાંઠિયાનું શાક ને ભાખરી ને છાશ ને મજા આવી, દેશી ખાણું.
હા, ગાંઠિયાનું શાક ને એવું મજા આવે હો દાદા, ખીચડી છે.
હા, દેશી જૂનવાણી બધું ખાવાનું મજા આવે.
હા દાદા, તમે ઘૂઘરા પણ ખાધા એમ ને?
હા, મેં ઘૂઘરા ખાધા ભાઈ, બહુ સરસ બન્યા હતા ઘૂઘરા.
હા
દિવાળી ઉપર બનાવે ને ઘૂઘરા,
હા હા, ઓલા અંદર આપણે ગેળું બગેળું બધું.
અંદર આ બધો રવો ને આ ને તે ને અંદર કાજુ ને બદામ ને એવું નાખીને બનાવે,
હા હા, એ ખાધા એમ ને?
એ ખાધા હો.
અને એ તો બાબુ આપડે બહુ મસ્ત બનાવે હે દાદા.
હા હો, મસ્ત મજા આવી ખાવાની હોતે.
હા, એ દાદા આપડે દિવાળી ના સમયમાં બધા બહુ બનાવતા પેલા નઈ?
ઘૂઘરા, મોહનથાળ, અડદિયા બહુ બધું બનાવતા, વેરાયટી, તીખી સેવ, પૂરી, ફાફડા, ચેવડો,
હા, અને ઓલા પૂરી ને ફાફડા. હા, અને અત્યારે દાદા બધા આપડે દુકાનેથી બહાર લઈ લે.
બધો તૈયાર માલ લઈ આવે. તૈયાર માલમાં કાંઈ ન હોય.
હા હા, ઘર જેવી મજા ન હોય.
હા, ઘર જેવી મજા ના. એ લોટ હોય બધો ઓલો બેસનનો એ રીતનો, એટલે બધું એમાં કાંઈ હવા જ ન હોય.
હા હા, આપડે
આ તો ચણાના લોટનું સ્પેશિયલ બને.
હા, ચણા લોટનું સ્પેશિયલ બને અને આપડે બાબુ તો બહુ સરસ બનાવે નઈ?
હા હો.
તો એવું બધું છે ને. આપણે સવારે ચોટીલા ગયા તા અને જઈ આવ્યા અને અત્યારે સાવ થાકી ગયા છે આપડે બાબુ.
હા હા, એટલે થાકી ગયા એટલે હુઈ ગયા.
હા, તો આપડે ચોટીલાના પગથિયા 999 છે એટલે થાકી જાય. હું તો દાદા જુનાગઢ 9999 એટલે 10,000 પગથિયા ચડ્યો હતો.
હા હા હા.
અને જુનાગઢના દાદા પગથિયા એટલા અઘરા.
પગથિયા જુનાગઢના કેવા અઘરા, પાંચ ટપ્પા આવે પણ ત્રણ આવે, પાંચ આવે ત્રણ આવે, એટલે થાક ન લાગે.
હા હા હા, રમણા.
અને રમણા આવે, 6 ફૂટનું રમણું આવે, પાંચ પગથિયા આવે, પછી રમણું પાછું આવે, ત્રણ પગથિયા ચડવાના, એટલે થાક ન લાગે.
હા, એમાં હા થાક ન લાગે. પ્લસ દાદા આપડે ચડવું તો ખરા ને એટલા 10,000 પગથિયા.
ચડવું તો ખરું જ, પછી ઉતરવામાં તો ક્યાં પગ મૂકે છે ખબર ન પડે.
હા, ક્યાં પગ મૂકવું એ ખબર ન પડે.
ન પડે. અમે ડુંગરો ચડી આવ્યો ભાઈ ચોટીલાનો.
હા, ચોટીલા ગયા ને દાદા?
હા, ચોટીલા ડુંગરો ચડી આવ્યો. અત્યારે તો ચોટીલામાં હવે આ રોપટો થઈ ગયું છે, 700 રૂપિયા લેશે આવક જાવકના.
હા દાદા. હા, રોપવે થઈ ગયું.
અમે જ્યાં તે ખાલી ચડીને જ જવું પડતું, કાંઈ હતું નહીં.
હા હા, તઈ તો રોપવે ને એવું કઈ હતું નઈ.
આ તો નરેન્દ્ર મોદીએ રોપટો નાખી દીધો.
હા, આપડે ચોટીલા રોપવે નાખી દીધો એટલે વાંધો ન આવે નઈ.
હા, વાંધો ના આવે, ગયડા બુઢિયાને ચડવું હોય તો વાંધો નહીં.
હા, તો એવું બધું છે. અને દાદા તમે જમી લીધું ને?
હા, જમી લીધો ભાઈ, આરામ.
તો હવે ઘડીક કરો.